પૂરી રમવાનું છે.
હા હા.
હાલો હવે બાકી ત્રણ જણા જોઈ લે, તમે બે લઈ લો. તું બાકી જોશે, આવી જા. કાલો બાકી જોશે, આવી જાઓ.
જાય.
જે છેલ્લું રહીને ગીત ગાવાનું, બરોબર?
હા, તું બાકી જ.
હાલો લે, તમને બેને ભગવાઈ જા. હું મારું મા ભાઈને ચાલો, હું ગીત ગાઈ જાઉં. જો હું ગીત ગાઉં છું. હવે ગીત કયું ગાઉં? એ તારી ઓકાત નથી કે તારી નજરો મિલાવાની, વાતો કરે વાહડી અમને મારવાની કરતા હતા, ઢીંગલા પોટિયા અમે રમતા હતા. રાજુ, આ મારું ગીત પતી ગયું છે, હવે તું તારું ગા.
એ જેણ જેણ તેણીયો રમતો તો બાપો આવતો તો, બાપો આવતો તો, જેણ જેણ ઘૂઘરા વાગતા હતા. અમરસિંહ, માર ગીત પડી ગયો હતું, ગા.
કેડો મસરીયો અમેરે રાખે, કેડો મસરીયો અમેરે રાખે, ગરમ ખોપડી વાળા. હા, આવીશ તું હવે ગા.
હસતો હતો રડીને રડાયો મારો રમણ ભમણ.
એટલે હેડો, આપણે કિશનની વાડી બોરા ખાવા જવા.
હા, પણ હજી હલો, હા, હું આવું મમ્મી. હા, એટલે હું ફોન આવ્યો છું, હું જઉં છું. મારા મમ્મીનો ફોન આવ્યો, મારે કામ આવ્યું.
લે ચકના બુડી એટલે રાજુ.
એકન જ છે, હારી એકન જ છે.
એવું?
હા.
હાલો તને એનો.
હવે તો બહુ માથે ભરે આપણો બોરો અડી છે ને તો એવું મારા હેરો.
એવું હારે?
અલ્યા.
હારું, તો એને તો એક કોકને ખાવા જ પડશે બોરો.
હારું, તો બોરો ખાવા તો પડે, શિયાળો.
બહુ ભાવે
એટલે બોરા તો મને બહુ ભાવે લે.
એટલે મને ભાવ, આપણે પૈસા આપીએ.
બહુ ભાવે, હું તો બધા
એ તો થોડા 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 પૈસા સમજાઈ દઈશું.
હા, પૈસા સમજાવી દઈશું, 400-500 રૂપિયા મળે.
એટલે આ પણ એ ભારી જહા તો.
વેચવા જવાનું છે બોરા.
દોડી અડીશું આપણે બધા.
એવું હે?
હા.
આ તો પણ આ બે તો દોડી જ નહીં કે.
એ તો દોડી એકસો કાઢી દે.
અરે પકડાઈ ગયા તો?
પકડી છે તો એક ધોકો ખાઈ લે હેડતા.
એવું હે?
હા.
હા, તો પણ મુદ્દા ના માલ દે, છૂટી પડે મુદ્દો.
હા, છૂટી પડશે.
હા.
હા.
લે તમે બે હું એમને મેળે એ બુડી જો.
પેલી લીધો અમે.
હા, જોઈ.
એ જે એ એક જ હારમાં પેરા ભણે, એક ને હારમાં પેરા ભણતા હતા, અમારું લેસન એ કરી આલતા હતા. અમે એક ને હારમાં પેરા ભણતા હતા, અમારું લેસન એક.
અલે જો જા રહા. બોરા ખાવા, બોરા ખાવા. મારે આપુ હે.
તો જલ્દી આ,
જલ્દી આય. આ આયો. હા હાલ.
ફરર ફરકે રે એ રાણી તારો ઘમરિયા કા કર ઇસકા માં બહે લાગે એ કે રાણી તારો ઘમરિયા કા કર.
એ ચાની કેટલી વારો રાજુભાઈ, તમે પાસે ચાની કેટલી લઈને આયા? ચાની કેટલી વારો, ચાની કેટલી. પૂરો ખાવા જલ્દી દોડો.
અલા, આ મુઝે તોડું.
જો.
મજા આવે, મસ્ત બોલો. હા, એટલે બોરો ખાને બહુ મજા આવે મને તો. મને જોતા રહેજો, કિશન ના આવે લ્યા.
હા હા.
એના યાર, જેટલી વાર કહેવાનું. અરે મને હાથ લઈને જેટલી વાર કહેવાનું. અરે મને હાથ લઈને જેટલી વાર કહેવાનું. અરે એક લાફો મેલે. અરે દોડો, કિશન આયો. અરે કિશન આયો, દોડો.
ઓય, આ બધા લે, આ બધા, ઓય. આ બધા લે. અમે કઈ નાખો. ઓય, આ બધા લે, બાને કર. કાને કીધું તું બોરા ખાને? બે બે ન્યાચો, બે ન્યાચો બે. ઓય, આ બધા લે, બાને કર, બાને કર દે. કાને કાને પૂછીને બોરા ખાવા તો લે તું?
મુંડા રાજ્ય કીધું તું.
ઓ તો બધા હારા તું ચાલે એમ ને બોડી ના પાડી જો તો આના બોરા ખાવા જાય. જો, કાને પૂછીને આયા તા બોરા ખાવા? બોરા કાને પૂછીને ખાવા હતા?
અમે કેવું, અત્યારે વરસાદ શિયાળો ચાલે એટલે બોરા ખાતા આઈએ.
આ તો બોરા મફત આવે?
ના.
તો
પણ અમાર પૈસા લેવાના હતા, ભૂલી ગયા.
પૈસા વાળી, પૈસા વાળી, પૈસા લાય, પૈસા લાય તો બોરા બોરા ચેટલા ખાધા?
પૈસા રાખજો કે હું આપી દે.
પૈસા લાય.
બે જ ખાધા મેં તો.
તે ચેટલા ખાધા લે?
મેં પોતે જ કાઢ્યા.
50.
20 રૂપિયા.
લાય લાય. અમને ઊભો રે લે, તું તો ના હાટો ઊભો રે, ઊભો રે, તું ખાલી ઊભો રે.
એ બાપા.
તારે તો આજ વાળો જ લેવાનો. આ બધા. ઊભો રે લે, તારી ઊભો રે.